સાફ દેખાય છે ને બધા ટેપ ટાઈપ ટાઈપની ટોપિંગ.
આ ટાઈપનું છે. પેલા મોઢેરા જે રાણીની વાવ છે ત્યાં લાકડાનું ઇન્ટરલોકિંગ છે.
હા, લાકડાનું છે એ, એમાં આડું લાકડું હશે.
હા, આડું લાકડું છે.
હા, અહીંયા આ રીતના પથ્થરને છે ને ટેડા કાપીને ફિટિંગ કરેલા છે, એટલે એક પથ્થરની એક બાજુ ફિટિંગ થઈ જાય એટલે નીકળે નહીં પથ્થર.
અહીંયા આ રીતના ઇન્ટરલોકિંગ છે. બરોબર. આ હમ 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 બરોબર.
તો આ પાર્ટ અલગ છે અને આ પાર્ટ અલગ છે, એટલે આ પાર્ટની અંદર એકબીજા સાથે ખાડો કરીને એ લોકો ઇન્ટરલોકિંગ સિસ્ટમ કરેલી છે.
હા, ક્યાંય સિમેન્ટ નથી એમ ને?
ક્યાં સિમેન્ટ નથી. આજે તમે જે ઊભા છો આ છે અડાલજની વાવ. એટલે અડાલજ છે ને આ ગામનું નામ છે.
બરોબર. હા, લાલ ટોપીવાળા ભાઈ હારે પહેલાં ચા પી લઈએ અને પછી અહીંથી નીકળીએ. જવાનું છે અમદાવાદ. છ વાગ્યાની બસ છે અને અત્યારે થયા છે સાડા પાંચ, તો અડધી કલાક હજી ટાઈમ છે. અને હાલો તો બસ અહીંયા પૂગી જ ગયા. તમારી હારે તમે પણ દર્શન કરી લો. તો આ તમે પણ પ્રસાદી ખાઈ લો, ભાગે પડે. હા, બસ જ્યાં જ્યાં બોર્ડ માર્યો ને એ બાજુ જ આપણે જવાનું છે અહીંથી. બાકી આમ જો બસમાં બેસી ગયા છે આપણે. અને આ જો અહીંની નર્મદા કેનાલ. પહેલાં મને એમ લાગતું કે અમારા કાઠિયાવાડમાં જ હરિયાળી છે, પણ અહીંયા જોયું તો લાગ્યું કે નહીં, અહીંયા મારા જેવી જ હરિયાળી અહીંયા પણ છે. જુઓ તમે પણ. અરે હા, વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો જલ્દી જલ્દી. અને સવાર સવારમાં સૂર્ય ભગવાનના દર્શન થઈ જાય એટલે બીજું શું જોઈએ આપણે. અને ખાલી અહીંયા ખેતરમાં જ હરિયાળી નથી, આ જો રોડ ઉપર પણ જબરી હરિયાળી છે. મસ્ત છે રોડ રસ્તા અહીંયા. હજી તો સવારના આઠ થયા છે, ત્યાં આપણે અહીં પૂગી ગયા. એક તો વહેલા ઉઠ્યા હોય ને એમાંથી બસમાં પાછી નીંદર કરી હોય એટલે પાછું મોઢું ધોવું પડે ને. તો આ જો આપણે અડાલજ પહોંચી ગયા અને આપણે જ્યાં જવાનું છે એ બસ આ સામે પુલ દેખ પુલ દેખાય એની પાછળ જ છે adalaj stepwell, જ્યાં આપણે જઈએ છીએ. હજી અહીંયા વહેલું પૂગવાનું કારણ એ કે સવારે પછી બપોર થતા તડકો વધી જાય છે. બ્રિજની ચારેય બાજુ આવા ગાર્ડન બનાવી નાખ્યા, બહુ મસ્ત લાગે. આમ જો ટિકિટ લઈ લીધી છે અને આપણે અંદર પણ આવી ગયા. અને ટિકિટની કિંમત છે અહીંયા પંદર રૂપિયા, એન્ટ્રી ફ્રી છે. હાલો તો આપણે આની અંદર જઈ. જુઓ, જેવા તમે વાવમાં નીચે આવો એટલે તમને આવો મસ્ત વ્યૂ જોવા મળે. આ છે આપણા સંજયભાઈ છે અને આપણા ગાઈડ છે. તો સંજયભાઈ, ક્યાંથી શરૂઆત કરશો?
સર, અહીંયાથી શરૂઆત કરશું, પછી આપણે ફાઈવ ફોર ડાઉન છે તો પાંચ માળ નીચે જઈશું.
બરોબર, ઓકે, ચાલો.
હા, તો દેખો, તો તમે સાંભળો, આજે તમે જે ઊભા છો આ છે અડાલજની વાવ. એટલે અડાલજ છે ને આ ગામનું નામ છે, જેને રૂડાબાઈ વાવ તરીકે પણ જાણી શકાય છે.
બરોબર બરોબર
તો તે ત્રણ એન્ટ્રન્સ આપેલા છે, એક, બે અને ત્રણ. તો ત્રણ એન્ટ્રીથી લોકો આવીને જઈ શકાય. ત્રણ એન્ટ્રીવાળી જે વાવ હોય છે એને જયા નામથી ઓળખાય છે. પૂરી બિલ્ડિંગ છે, આમાં કેવું નો સિમેન્ટ ઇન્ટરલોકિંગ બિલ્ડિંગ. આમાં કેવું કે હિન્દુ અને મુસ્લિમ બે કાર્યોને અહીંયા મિક્સ છે. હિન્દુએ પણ બને અને મુસલમાને પણ, તો બેની પોતાની તમે દેખી શકો છો. અહીંયાથી તમે દેખશો કે જે સામે જે વિન્ડો છે જેને ઝરૂખા કહેવામાં આવે છે, એની ઉપર ઇસ્લામિક કલ્ચર છે, મુસલમાનના મિનાર બનાવવામાં આવે છે.
હમ
એની નીચે તમે દેખશો એટલે આપણે પછી છે આસોપાલવના પાન, જે આપણે હિન્દુ ધર્મમાં છે. ઇસ્લામિક એલિફન્ટ હોર્સ છે, એમ હિન્દુ અને ઇસ્લામિક બે કલ્ચર અહીંયા મિક્સ છે.
બરોબર
અહીંયાથી તમે દેખશો સામની અંદર સ્ટેટની અંદર જે આર્ચ બનાવે છે, સેન્ટરમાં જો છે ગણેશજીની મૂર્તિ છે રિદ્ધિ સિદ્ધિ સાથે, ગણેશજી, હનુમાનજી, લક્ષ્મીજી, જે હિન્દુ ધર્મનો પહેલો કલ્ચર છે.
બરોબર
અહીંયાથી અમે બીજો માર્ગ ગણે છે, સામે જે ફૂલોનો જે હાર ચડાવ્યો છે, તો અહીંના જે રાજા હતા આપણે વીરસિંહ વાઘેલા, એમની કુળદેવી છે વાઘેશ્વરીમાં.
હમ બસ. આ ઇન્ટરલોકિંગ છે, આમાં આમાં ક્યાંય સિમેન્ટ નથી એમ ને?
બધા ઇન્ટરલોકિંગ સિસ્ટમ છે. અચ્છા, આમાં છે તમે સાફ દેખાય છે ને બધા ટેપ ટાઈપ ટાઈપનું ટોકિંગ.
અચ્છા, આ ટાઈપનું છે. પેલા મોઢેરા જે રાણીની વાવ છે ત્યાં લાકડાનું ઇન્ટરલોકિંગ છે.
હા, લાકડાનું છે એ, એમાં આડું લાકડું હશે.
હા, આડું લાકડું છે.
હા, અહીંયા આ રીતના પથ્થરને છે ને ટેડા કાપીને ફિટિંગ કરેલા છે, એટલે એક પથ્થરની એક બાજુ ફિટિંગ થઈ જાય એટલે નીકળે નહીં પથ્થર.
અહીંયા આ રીતના ઇન્ટરલોકિંગ છે. બરોબર. આ હમ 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 બરોબર.
તો આ પાર્ટ અલગ છે અને આ પાર્ટ અલગ છે, એટલે આ પાર્ટની અંદર એકબીજા સાથે ખાડો કરીને એ લોકો ઇન્ટરલોકિંગ સિસ્ટમ કરેલી છે.
હા, ક્યાંય સિમેન્ટ નથી એમ ને?
ક્યાં સિમેન્ટ નથી. અહીંયાથી તમે દેખશો એટલે સામે જે અર્ધ ફ્લાવર છે જેને આપણે તોરણ કહી શકાય છે.
હમ હમ
અને સેકન્ડ વાળામાં દેખશો આપણે જે મૂર્તિ ટાઈપ બનાવેલું છે, આ જે રાજા આપણે વીરસિંહ વાઘેલા એમને સેન્ટરમાં બેસાડેલા છે.
હમ હમ
તો ઉપર દેખશો નાની હનુમાનજીની મૂર્તિ છે.
હા, બહુ સ્મોલ છે.
હા, અને એના ઉપરના માળ ઉપર રાજાએ નવગ્રહનું નિર્માણ કરેલું છે. નવગ્રહ ત્યાં છે પણ ત્યાં જવાનું અલાઉડ નથી, એટલે નવગ્રહ તમને નહીં દેખી શકાયું છે.
બરોબર.
તમે અહીંયાથી દેખશો સેન્ટરમાં જે આર્ચ છે પૂરો ઇસ્લામિક છે, બરાબર છે?
અચ્છા, હા, આ પેલું લાગે છે.
પૂરો ઇસ્લામિક આર્ચ છે. જે આપણું તો દેખશો અહીંયાથી ઉપરથી પાંચ માળ છે. એક, હા, ત્રણ, ચાર, તો કૂવો ભરેલો છે, ત્યાંથી ત્રીસ ફૂટ ઊંડો કૂવો છે, થર્ટી ફીટ ડીપ કૂવો છે.
એક, પછી બે, ત્રણ, ચાર અને આ પાંચ. હમ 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 અચ્છા, અહીંથી ભરેલો છે ત્યાંથી હજી ત્રીસ ફૂટ.
હા, ત્યાંથી ત્રીસ ફૂટ ઊંડો કૂવો છે. એની પાછળ જે કૂવો છે એ પણ ત્રીસ ફૂટ ઊંડો કૂવો છે.
બરોબર.
પાણીના લેવલથી ઉપરની જે હાઇટ છે સેવન્ટી ફાઈવ ફૂટ છે, પંચોતેર ફૂટ.
અચ્છા, અહીંથી આ જે હાઈટ છે એ પંચોતેર ફૂટ.
હા, ઉપર સુધી. હા, ત્રીસ ફૂટનો ડીપ કૂવો છે.
ઓકે.
તો હમણાં કેવું કે હમણાં પાણીનો કોઈ ઉપયોગ નથી. કે મોહમ્મદ બેગડા અને વીરસિંહ વાઘેલા બેનું યુદ્ધ થયું, એમ મોહમ્મદ બેગડાએ અહીંના જે રાજા હતા આપણે વીરસિંહ વાઘેલા એમને મારી નાખ્યા હતા.
બરોબર. હમ હમ
રહીથી વીરસિંહ વાઘેલાની પત્ની રૂડાબાઈ, તો મોહમ્મદ બેગડાને કહ્યું કે એમની જોડે લગ્ન કરવા હતા, પણ અમારા જે રાજા હતા વીરસિંહ વાઘેલા જે સ્ટેપવેલનું કામ કરતા હતા તેમને તમે જો મારી નાખ્યા છે તો વાવનું કામ થોડું અધૂરું પડેલું છે, યાની ઇનકમ્પ્લીટ છે. તમે એમને પૂરું કરી દો, હું તમારી સાથે લગ્ન કરીશ. એમણે કીધું વાંધો નહીં. બાકીનું જે ઇનકમ્પ્લીટ હતું, જે એની સ્ટેપવેલનું કામ જે અધૂરું જે પડેલું હતું એ મોહમ્મદ બેગડાએ પૂરું કરાયું. એટલા માટે એ વાવની અંદર તમારે હિન્દુ અને ઇસ્લામિક બે કલ્ચર અહીંયા તમને જોવા મળશે. પછી એમને કીધું કે અમે વાવનું કામ પૂરું કરાવ્યું, તમે મારી સાથે લગ્ન કરો. એમને કીધું વાંધો નહીં. તમે વાવ કેવી બનાવી છે, કઈ રીતના બનાવી, એ બહાનેથી રાણી રાજાથી અલગ થઈ અંદર જઈને એમને આત્મહત્યા કરી, યાની રાણીએ સુસાઇડ કરી કૂવાની અંદર.
અચ્છા, રાણી આ કૂવામાં?
હા, આ કૂવામાં, કારણ કે એમને એમની જોડે લગ્ન ન નતા કરવા અને વાવનું કામ એમને પૂરું કરાવવું હતું.
અચ્છા.
તેમનો ધર્મ પણ બચી ગયો અને વાવનું કામ પણ પૂરું થઈ ગયું.
અચ્છા, એ આ જ વાવ છે જેમાં?
આજ આ જ કૂવામાં.
ઓકે, આ કૂવામાં.
અહીંયાથી તમે એક્ઝિટમાં ઉપર દેખશો, ઉપર એક રૂમ બનાવ્યું છે, પૂરી ઈંટનું કામ છે. એ ઉપર મસ્જિદની કાર્વિંગ છે, ઇસ્લામિક કલ્ચર છે, જેને મોહમ્મદ બેગડાએ તે સમયની અંદર સિક્યુરિટી ગાર્ડ માટે બનાવી હતી.
અચ્છા, હા, બરોબર.
આ વાવ બનાવવાની અંદર પાંચ લાખ એકસો અગિયાર રૂપિયાનો ખર્ચો થયો હતો. આપણે અહીંયાથી ઉપર પણ જશું તો ઉપર દેખવાનું છે કારીગરોની કબર, જે સેવન કારીગર હતા એમાં પાંચ કબર છે, બે તૂટી ગઈ છે, જેને મોહમ્મદ બેગડાએ મારી નાખ્યા કે બીજી વાવ ન બનાવે તે માટે.
હમ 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 અચ્છા.
એને મોહમ્મદ બેગડા કેમ કહેવામાં આવે છે, ખ્યાલ છે તમને?
ના, મને ખ્યાલ નથી.
એને મોહમ્મદ બેગડા એટલા માટે કહેવામાં આવે છે કે ગુજરાતમાં તો પહેલાં બે ગઢ છે, યાની એક ગઢ છે જુનાગઢ, બીજું છે પાવાગઢ.
જુનાગઢ. હા,
તો બે ગઢ હતા, બે ગઢ મોહમ્મદ બેગડાએ જીત્યા હતા, એટલા માટે એને કહેવામાં આવે છે મોહમ્મદ બે ગઢો.
બરોબર. અચ્છા, એવું છે.
હા, બે ગઢો,
મોહમ્મદ બેગડા નહીં, બેગડો. ઠીક, એ ખબર નહોતી.
બે ગઢ મોહમ્મદ બેગડાએ જીત્યા હતા, એટલા માટે એને મોહમ્મદ બેગડો કહેવામાં આવે છે.
હા, બરોબર.
જે એન્જિનિયરની કબર છે, પાંચ કબર છે, બે તૂટી ગઈ છે, પહેલી અને છેલ્લી.
એક આ અને એક પેલી બાજુ, બાકી આ પાંચ છે.
હા હા, પેલી બાજુ પાંચ છે.
આ હિન્દુ હતા કે મુસ્લિમ હતા કારીગર?
ના, લગભગ આ મુસલમાન હશે, કારણ કે હિન્દુમાં તો સળગાવવામાં આવે છે.
તો એવું નહીં, મુસલમાન છે તો પછી જે રાણીએ જ્યારે બનાવડાવ્યા હતા પછી.
તો હિન્દુ હશે, પણ હેલો ઇસ્લામિક જે મોહમ્મદ બેગડા જે કિંગ હતો, કદાચ એ લગભગ એમના પર માણસો ઉપયોગ કર્યા હોય.
હા હા
લગભગ તો મારા ખ્યાલથી હિન્દુ હશે, મુસલમાન નહીં હોઈ શકે, કારણ કે આ કામ છે ને રાજસ્થાનના લોકો વધારે કરી શકે અને હિન્દુ જ કરે યાર, કારણ કે ઇસ્લામિક તો આ પોતાનું નથી લોકો, લગભગ હિન્દુ હશે.
હા, બરોબર.
પણ અમુક નથી આપણે કબીરપંથ પાડતા હોય છે તો એમની અંદર પણ ડાબે જ છે.
હા હા હા, બરોબર.
હા, એમાં કોઈ સળગાવવામાં નહીં આવતા.
આની ઉપર પેલા બેસતા એમ કે?
જઈ શકાય છે. ના, બેસવા માટે, વિશ્રામ કરવા માટે ખાલી પાટ એટલા માટે રાખેલું છે કે અંદર તો સનલાઇટ જાય, હવા ઉજાસ જાય, એટલા માટે આ ખુલ્લી જગ્યા રાખેલી છે.
હા, ખુલ્લું રાખેલું છે.
હા, આ ગવર્મેન્ટ
આ ગવર્મેન્ટે લગાડી છે ને જાળી? હમ હમ.
આ સ્પાયરલ સીડી છે, સ્ટેપ છે.
હા, શું? બરોબર.
નીચે આપણે જે વેલ દેખાતો ને, તો સીધી નીચે પાંચ માળ સુધી જઈ શકાય છે.
હા હા, ડાયરેક્ટ આપણે જે વાવ દેખીએ.
હા, જે વાવ નીચે દેખી હતી એમાં ત્યાં સુધી જઈ શકાય છે, પણ ગવર્મેન્ટ એમને બધી બંધ કરેલી છે.
હમ હમ હમ. બંધ કરી.
આજે છે બીજો કૂવો છે, જે આપણી ખેતીની સિંચાઈ, પશુ પક્ષી માટે એમાં ઉપયોગ કરતા હતા.
હા હા, બરોબર. હમ હમ હમ
તો પહેલાં કેવું છે કે પહેલાં પુલી તો અમના ગામવાળા લગાવી હતી. પહેલાં આપણે કહે છે ને મૂળ રાહત જે ચામડાનું આવતું હતું એ હતું પહેલાં.
હમ હમ હમ.
પહેલાં પાણી અહીંયાથી લોકો અહીંયા નાખતા હતા.
અચ્છા, અહીંથી સિંચીને અહીંયા નાખતા.
હા, અને હા, અહીંયાથી અહીંયા નાખતા હતા અને પાણી અહીંયાથી નીચે જતું હતું. અને આવા ગાર્ડનમાં છે ને આવા પથ્થરનો મોટો ટેન્ક હતો, અહીંયાથી પાણી જઈને નીચે ટેન્કની અંદર પડે અને ખેતીની સિંચાઈ અને પશુ પક્ષી અહીંયાથી પાણી પી શકતા હતા.
અચ્છા, એવું.
આ સિસ્ટમથી અમને ખેતીવાડી પશુ પક્ષી માટેમાં સિસ્ટમ બનાવી.
આ જૂનું જૂની જ સિસ્ટમ છે.
આ જૂની જ છે, ખાલી રિનોવેશન કરેલું છે.
અને આ આ બી જૂનું છે?
એ પુલી તો ગામવાળા લગાવી હતી પહેલાં, કપડાં બપડા અહીંયા ધોતા હતા ગામના લોકો.
અચ્છા, અહીંયા દોસ્તો ને.
અહીંયા બધા કપડાં ધોતા, હમણાં બંધ થઈ ગયું બધું.
હવે બંધ થઈ ગયું છે. આ જે વચ્ચે શું હાથી દેખાય છે ને, એનું હનુમાનજી બતાવે.
હા, હતી. આપણે હનુમાનજી બતાવ્યા હતા. પેલા રહ્યા દેખો નીચે દેખાય તમને?
હનુમાનજી એની નીચે છે ને? હા, અહીંયા છે હનુમાનજી. ઓકે, તો આજના વિડીયોમાં આટલું જ ને, બાકી આપણે મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે જે નેક્સ્ટ વિડીયો આવે એ મિસ ના થાય.